સંચાલિત આ શાળા નંબર 76ના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના માન્ય કેબિનેટ મંત્રી અને શિક્ષણ મંત્રી પ્રદ્યુમનભાઈ વાજા અહીંયા પધાર્યા છે, એમને હું આવકારું છું. સાથે ભાજપની તમામ બોડીના પદાધિકારીઓને પણ આવકારું છું. માન્ય મેયર સાહેબ હોય, ધારાસભ્ય ઉદયભાઈ હોય, ડેપ્યુટી મેયર હોય, માન્ય બંને ધારાસભ્યો હોય અને તમામ લોકોનું સ્વાગત કરું છું. એક ડૉક્ટર સાહેબને એકને વિનંતી કરું છું કે શિક્ષણ સમિતિ સારું કામ કરે છે રાજકોટમાં, પણ એક વિનંતી છે નાની, મારા વોર્ડમાં એક 99 નંબર ભાઈ ઉદયભાઈ અને ચેરમેન શ્રી બંને છે, ત્યારે 99 નંબરની સ્કૂલ છેલ્લા લગભગ 17 વર્ષથી પ્રાઇવેટ બે રૂમમાં ચાલે છે. નીચે બે રૂમ છે અને ઉપર બે રૂમ. આપને અહીંયા ઉપસ્થિત છો ત્યારે વિનંતી કરું કે અમને શ્રી સરકારને કહી અને એમાં જમીન આપો ને એવી સ્કૂલ બનાવી દે એવી વિનંતી સાથે જય હિન્દ, ભારત માતા કી જય.